જણાવી દઈએ, પોલીસે હાલ તો આ સમગ્ર મામલે કાર્યવાહી કરતા સોથી દોઢસો લોકો સામે ગુનો દાખલ કર્યો છે. જે યુવક દ્વારા પોસ્ટ કરવામાં આવી હતી તેને શોધવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. પાદરાના વિધર્મી યુવકને લઈને પણ હાલ તપાસ હાથ ધરાઈ રહી છે.
ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જ્યારે કોઈ સ્ટ્રીમિંગ કરતા હોય અને આ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કોઈ માણસ કરે તો એમના વિરુદ્ધ આઈપીસી કલમ એકસો ત્રેપન એ, બસો પંચાણું ક અને પાંચસો ચાર અને IT એક્ટની ધારાઓ હેઠળ ગુના નોંધવામાં આવતો હતો. તે વખતે પોલીસ સ્ટેશન બહાર બંને કોમોના ટોળાઓ ભેગા થઈ ગયા હતા. સામે સામે આવતા ઉગ્ર બોલાચાલી થતાં સામા સામે પથ્થરમારો થયો હતો અને આ પથ્થરમારામાં ઈજાઓ પણ થઈ હતી અને એક ઈજાદારની અમે લોકોએ ફરિયાદ લીધી છે અને આ ફરિયાદ આઈપીસી કલમ ત્રણસો સડત્રીસ અને રાયટિંગની કલમો હેઠળ નોંધવામાં આવેલી છે. અત્યાર સુધી જે પથ્થરમારા કરનાર ઇસમો છે એના બાવીસ જેટલા અમે આઈડેન્ટિફાઈ કરી દીધા છે અને છની અમે લોકોએ ધરપકડ કરી છે અને ચાર ચાર પણ અમે લોકો અત્યારે લાવી રહ્યા છે. ટોટલ દસ જેટલા માણસોની અત્યારે ધરપકડ કરવામાં આવશે અને બાવીસ જેટલા આઈડેન્ટિફાઈ થઈ ગયા છે, જે થોડાક ટૂંક સમયમાં પણ એમની પણ ધરપકડ કરવામાં આવશે. ટોળાનો સાઇઝ હતો એ ચાલીસથી પચાસ જેટલા ફરિયાદમાં લખેલું છે અને અમે લોકો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે કે ભાઈ સીસીટીવીના ફૂટેજ આધારે કોઈ વધારે લોકો ત્યાં હતા અને બધા જે ટેકનિકલ અમારે પાસે જે ઇનપુટ છે આ બધા અમે લોકો યુઝ કરી રહ્યા છે અને આઈડેન્ટિફાઈ કરીને વહેલી તકે ધરપકડ કરવામાં આવશે.
સુરતમાં વરાછા